સાવરકુંડલા તાલુકાના દેવળિયા નજીક સિંહણનું મોત નિપજાવનાર ટ્રક ચાલકની ધરપકડ. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના દેવળિયા નજીક ટ્રકની અડફેટે સિંહણનું મોત થતાં વન વિભાગે ત્રણ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વન વિભાગે સીસીટીવી નેત્રમની મદદથી ડુંગળી ભરેલા ટ્રક માલિક પારમિષ્ઠાબેન ભરતભાઈ કલોલા નામનો ટ્રક રજિસ્ટ્રેશન હતો. તેના આધારે પૂછપરછ દરમિયાન ટ્રક કુંકાવા રોડ ઉપર ઊભો હતો, જેના ડ્રાઈવર રાજેશ પડારિયાની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે જેથી વન વિભાગની ટીમે રાજેશ પડારિયાની ધરપકડ કરી હતી. આ અંગે આરએફઓ ભરતભાઈ ગલાણી જણાવ્યું હતું કે વન્ય પ્રાણીઓની રક્ષા કરવાની ફરજ આપણા સૌની છે. વન્ય પ્રાણીઓને ગમે ત્યારે વિહરતા હોય છે ત્યારે ગતિ મર્યાદામાં વાહન ચલાવવું જોઈએ. ડુંગળી ભરેલો ટ્રક ગોંડલ જતો હતો ત્યારે આ અકસ્માત બન્યો હતો. સિંહણનું મોત થતાં ટ્રક ચાલક રાજેશ પડારિયાની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં વન્ય પ્રાણીના વધનો ગુનો દાખલ કર્યો છે.
મદદનીશ વન સંરક્ષક, અમરેલી. તારીખ ચોવીસના સાવરકુંડલા જતા હાઈવે ઉપર એક માદા સિંહનું મૃત્યુ થયેલ, જે બાબતે વન્યજીવ લીલિયા દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ હતી, જેમાં ગઈકાલે સાંજે એક ટ્રક દ્વારા આ મૃત્યુ પૂરપાટ વાહને પૂરપાટ ઝડપે ચલાવવાને કારણે થયેલું હોવાનું બહાર આવેલ છે, જેથી ગુનો નોંધીને આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ગુનાને તપાસ માટે અલગ અલગ ત્રણ ટીમો પાડીને સ્ટાફ દ્વારા આ રૂટ પરના તમામ સીસીટીવીની તપાસ કરવામાં આવી હતી અને જેમાં આ વાહન દ્વારા આ એક્સિડન્ટ કરીને મૃત્યુ થયું હોય એવું બહાર આવેલ છે.